નમસ્કાર ગુજરાત, આજના તમામે તમામ સૌથી મહત્વના સમાચાર આપણે જાણીશું કે પરેશ ગોસ્વામીએ કરી હીટવેવની આગાહી. પરેશ ગોસ્વામીએ આગાહી કરે છે કે પંદર તારીખથી ફરીથી હીટવેવનો એક નવો રાઉન્ડ ચાલુ થવાનો છે. આ હીટવેવનો રાઉન્ડ છે એ લાંબો હશે અને એ કદાચ તાપમાન છે જે ઓલા કરતાં પણ ઊંચું જશે, એટલે કે ચુમ્માલીસ અને અમુક વિસ્તારમાં આઇસોલેટેડ વિસ્તાર એટલે કે ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રી સુધી જે તાપમાન થયું હતું એ કરતાં પણ ઊંચું તાપમાન જશે, એટલે લગભગ આવનારા રાઉન્ડની અંદર પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. એટલે આપણે પંદર તારીખથી હીટવેવનો નવો રાઉન્ડ ચાલુ થશે, પણ પંદર તારીખ સુધી આપણને પવનની ઝડ ઝડપ વધારે જોવા મળશે. હવે વાત કરી લે જંત્રીને લઈને ભૂપેન્દ્ર પટેલની આજે બેઠક. આજ રોજ કેબિનેટ બેઠક મળવાની છે, ત્યારે આ બેઠકમાં બજેટમાં જાહેર થયેલ યોજનાનું અમલીકરણ અંગે ચર્ચા કરવામાં આવશે, જેમાં ચાલુ સત્રના કામકાજ અંગે ચર્ચા કરવામાં આવશે. ગુજરાતમાં અતિ મહત્વનો મુદ્દો એટલે કે જંત્રી મામલે પણ ચર્ચા કરવામાં આવશે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના પીવાના પાણીને બાબતે સમીક્ષા કરવામાં આવશે. હવે વાત કરી લઈએ ટોલ નાકા થશે બંધ, નીતિન ગડકરીનો સૌથી મોટો નિર્ણય. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ દેશભરના પ્રવાસીઓને ટોલ પ્લાઝામાંથી રાહત આપવા મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે દેશભરમાં ટોલ પ્લાઝા હટાવવા માટે કેન્દ્ર સરકાર ઝડપથી કામગીરી કરી રહી છે અને ટૂંક જ સમયમાં નવી ટોલ પોલિસી રજૂ કરવામાં આવશે. ગડકરીએ મુંબઈના દાદરમાં આયોજિત એક કાર્યક્રમમાં કહ્યું કે આગામી પંદર દિવસની અંદર નવી પોલિસીની જાહેરાત કરવામાં આવશે. નવી પોલિસી જાહેર થતાં જ ટોલ સંબંધિત તમામ ફરિયાદો ખતમ થઈ જશે. વાત કરી લે આ ટોલ નાકાની નીતિની, તો કે ત્રણ હજાર રૂપિયા કઈ રીતે ટોલ નાકા મળશે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને એક્સપ્રેસ વે પર ટોલ સંબંધિત સમસ્યાનું ઉકેલ માટે પ્રભાવિત નવી ટોલ નીતિ ટોલ ચાર્જમાં સરેરાશ પચાસ ટકા રાહત કરવામાં આવશે. લોકોને રૂપિયા ત્રણ હજારમાં એક વખત ખર્ચે વાર્ષિક પાસની સુવિધા પૂરી પાડવામાં આવશે. આ પાસ રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને એક્સપ્રેસ વે તેમજ રાજ્યના એક્સપ્રેસ વે પર માન્ય રહેશે. આ માટે અલગ અલગ પાસ લેવાની જરૂર નહીં. તેના બદલે ફી ફક્ત ફાસ્ટેગ એકાઉન્ટ દ્વારા ચૂકવવાની રહેશે. નવી ટોલ નીતિ લગભગ તૈયાર થઈ રહી છે અને ગમે ત્યારે તેની જાહેરાત થઈ શકે છે. વાહન ચાલકો માટે સૌથી મોટો નિર્ણય. કેન્દ્ર સરકારના નવા નિયમ પ્રમાણે પહેલી એપ્રિલથી રાજ્યના તમામ પ્રકારના commercial vehicle, heavy medium goods vehicle, heavy medium passenger vehicle અને લાઇટ મોટર વ્હીકલના કોઈપણ આરટીઓમાં કરેલા ફિટનેસ ટેસ્ટ માન્ય ગણાશે નહીં. હવે આ તમામ પ્રકારના વાહનોને ફિટનેસ ટેસ્ટ ખાનગી ઓટોમેટેડ ટેસ્ટિંગ સ્ટેશન એટલે કે એટીએસમાં કરાવવા પડશે અને તેનું ફિટનેસ સર્ટિફિકેટ જ માન્ય ગણવામાં આવશે. પાન કાર્ડને લઈને સૌથી મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે પાન કાર્ડ વપરાશકર્તાઓ માટે નવી ચેતવણી જાહેર કરી છે. સરકારનું માનવું છે કે જો તમે આધાર નોંધણીની આઈડીની મદદથી પાન કાર્ડ મેળવ્યું હોય તો તમારે તમારા આધાર કાર્ડને મૂળ આધાર કાર્ડ નંબરથી બદલવું જોઈએ, નહીંતર તમારું પાન કાર્ડ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસથી કામ કરવાનું બંધ કરી દેશે. આ બધા આધાર કાર્ડ વપરાશકર્તાઓ માટે નથી.
આ વાત કરીએ તો સરકારી સૂચના અનુસાર જો તમામ પાન કાર્ડ ધારકોએ એક ઓક્ટોબર બે હજાર ચોવીસ પહેલાં આધાર માટે અરજી કરી છે અને એનરોલમેન્ટ આઈડી સાથે પાન કાર્ડ લીધું છે, તેમજ હવે આવકવેરા વિભાગે પોતાનો આધાર નંબર જણાવવો પડશે. ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ જારી કરાયેલ નોટિફિકેશન અનુસાર આવા તમામ પાન કાર્ડ ધારકોએ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં તેમની માહિતી આપવાની રહેશે, નહીં તો પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે. મહેસૂલ વિભાગે કર્યો સુધારો અને ફી કરી નક્કી. રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા ખેતીની જમીન અંગે ટાઇટલ ક્લિયર અને કાયદેસર કબજેદારનું પ્રમાણપત્ર લેવા માટે ફી નિર્ધારિત કરવામાં આવી છે, જે અંતર્ગત એક લાખથી ઓછી વસ્તી ધરાવતા ગામ સહિતના વિસ્તારોમાં ચોરસ મીટરે એક રૂપિયો વસૂલાત થશે. આ તરફ ફીની પ્રોસેસિંગ ફી તરીકે ગણવામાં આવશે. મહત્વનું છે કે એક લાખથી વધુ વિસ્તારવાળી અથવા વિસ્તારો માટે ચોરસ મીટર પર રૂપિયા પાંચ વસૂલવામાં આવશે. ખેડૂતો માટે મોટી ખુશખબર. પ્રધાનમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો રાજ્ય અને ખેડૂતોને ખરીફ પાકોનું વાવેતર અને ઉત્પાદન વધારી શકે તેવા ખેડૂતોને હિતકારી અભિગમ. નર્મદા કમાન્ડ વિસ્તારમાં સિંચાઈ માટે જરૂરિયાત મુજબનું પાણી એક મહિનો વહેલું અપાશે. તેર લાખ જેટલા ખેડૂતોને સિંચાઈનો સીધો લાભ મળશે. ચાલુ વર્ષે નર્મદા કમાન્ડ વિસ્તારમાં પંદર જૂનના બદલે હવે પંદરમી મેએ એટલે કે ત્રીસ દિવસ વહેલું જરૂરિયાત મુજબ સિંચાઈનું પાણી આપવાનો નિર્ણય કર્યો છે. ખેડૂતોને નવું ઉપકરણ આવ્યું અને આનંદ થઈ ગયો. વૈજ્ઞાનિક દ્વારા મારા ખેડૂતો માટે કંઈક કરો. બે હજાર અગિયારમાં ગુજરાતના તાત્કાલિક મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના આ ટકોર અને એક વૈજ્ઞાનિકને ઊંડી અસર કરી ગઈ. ડૉક્ટર મધુકાંત પટેલની કૃષિ વિષયક શોધ સંશોધનની અવિરત યાત્રા ચાલુ થઈ ગઈ. એક દાયકાની વધુમાં સમયમાં તેમણે ખેતર, ખેતી, ખેડૂતને ઉપયોગી અનેક રિસર્ચ કર્યા. તેમણે એક ઉત્તમ દરજ્જાના ઉપકરણ વિકસાવવાને સુધી લઈ આવ્યા છે. સોઇલ ટેસ્ટિંગ, જમીન ચકાસણી પદ્ધતિમાં ક્રાંતિકારી પરિવર્તન લાવી શકાય તેવું ઉપકરણ તેમણે વિકસાવ્યું છે. મહત્વનું તો એ છે કે આ ડિવાઇસ માટીમાં રહેલા જૈવિક દ્રવ્યો, કાર્બનિક તત્વો અને હ્યુમસ માપી શકે છે. પ્રાકૃતિક કૃષિ માટે ખૂબ જ ઉપયોગી રહેશે. પરંપરાગત સોઇલ ટેસ્ટિંગમાં તત્વો, સજીવો, જીવાણુઓની હાજરી પારખી શકાતી નથી, પણ આ ડિવાઇસને જમીનમાં ભોંકતા માત્ર દસથી પંદર સેકન્ડમાં જ માટીનું ટેસ્ટિંગ કરી રિપોર્ટ આપે છે. આથી સરળ ઉપર જ જે ખાતર માટીનું વારંવાર અને ઝડપી ટેસ્ટિંગ કરી શકાશે. નવા વેપારીઓ માટે સૌથી મોટી ખુશખબર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે યુપીઆઈ ચૂકવણી અંગે મોટો નિર્ણય લીધો છે. સરકારે અંદાજિત પંદરસો કરોડ રૂપિયાની પ્રોત્સાહન યોજના મંજૂરી આપી છે. આનાથી નાના દુકાનદારોને મોટી રાહત થશે, જેઓ સામાન્ય રીતે યુપીઆઈથી ચૂકવણી કરવાનું ટાળી રહ્યા છે. તેમને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વ્યક્તિથી વેપારી આ ઓછા મૂલ્યની ભીમ યુપીઆઈ વ્યવહારોને પ્રોત્સાહન આપવા માટે યોજનાની મંજૂરી આપી દીધી છે. સરકારે યોજના હેઠળ યુપીઆઈ દ્વારા ચૂકવણી સ્વીકારવાના નાના દુકાનદારો પ્રતિ વ્યવહાર ઝીરો પોઈન્ટ પંદર ટકાનો ઇન્સેન્ટિવ મળે અને આ યોજના ફક્ત બે હજાર રૂપિયા સુધીના યુપીઆઈ ટ્રાન્ઝેક્શન અથવા વ્યવહારો પર લાગુ કરવામાં આવશે.
હવે વાત કરી લઈએ આપણે એલપીજી ગેસ સિલિન્ડરને લઈને સૌથી મોટો ઝટકો. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સરકારે ચૌદ કિલોગ્રામના ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરમાં પચાસ રૂપિયાનો વધારો કર્યો છે. પછી ઉજ્જવલા યોજના હેઠળ ઉપલબ્ધ એલપીજી સિલિન્ડરમાં પાંચસો ને ત્રણ રૂપિયાથી વધીને પાંચસો ને ત્રેપન રૂપિયા કરવામાં આવ્યો છે. ઉજ્જવલા યોજના સિવાય એલપીજી સિલિન્ડરની કિંમત આઠસો ને ત્રણ રૂપિયાથી વધારીને આઠસો ને ત્રેપન રૂપિયા થઈ ગઈ છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર.